મારા બેટો રાજુ છ મહિનાથી મને ઘરનું ભાડું આલતો નથી. સારા જાજરું બગાડી નાખ્યું, નળટું નાખ્યો. આ શું કરવા બેઠો છે રાજુ? કઈ ભાઈ ગયો મારો બેટો રાજુ? રાજુ, ઓ રાજુ, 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 ઓ રાજુ, મારો બેટો શ્યામ પણ દેખાવાય મળતો.
હા બાબુ ભૈયા બોલો.
શું કરી રહ્યા?
બસ હમણાં ઉઠું, દાંતણ કરો, દાંતણ.
દાંતણ કરો તમ મારું ભાડું હાડું હાલવા કરો કે નહીં તમે?
હા અરે બાબુ ભૈયા, હું હું મરી ગયેલો છું? હું જીવું છું ને, હું જીવું છું ને, હું જીવું છું તો ભાડું હાલ દઉં છું બાબુ ભૈયા. ટેન્શન લેને કા નહીં, ટેન્શન લેને કા.
हाँ, अरे मेरे श्याम श्याम का है मुझे भरोसा है, पर तेरे को नहीं भरोसा भाई.
અરે પણ બાબુભાઈ, તમે શ્યામને બોલાવો ને, એનું બી ભાડું બાકી દેશે ને. તમે બસ મારી હેર ઉઠ્યા, રાજુ ભાડું હાલ, રાજુ ભાડું હાલ. આ રાજુ અકેલા ક્યાં કરેગા? શ્યામ કો સામને હજી બોલો, ભાડું હાલ દે બાબુભાઈ.
श्याम सीधा है, तुम यार थोड़ा बिगाड़ता है काम.
અરે હું નથી બગાડતો, હું હું જીવું છું ને, હું જીવું છું ને, હું ભાડું તમને હાલ દઉં છું બાબુભાઈ, તમારે ટેન્શન નહીં લેવાનું. મેં કીધું ને તમને, હું જીવું છું તો.
मेरे को खर्चा पानी निकलेगा नहीं यार, मेरे को ये सामान लाना है, कुछ भी लाना है होगा यार. मेरे को चड्डी में मेरी चड्डी भी फट गई है यार, क्या करूँ?
અરે બાબુભાઈ, સોમ आपके तो ऐसे धोती भी फट गई है. अरे अभी चलाना पड़ेगा, क्या करेंगे हम.
<laughs> पर मेरे को आ जाए थोड़ा दे दो यार, थोड़ा पैसा देंगे तो हम काम करेंगे यार थोड़ा.
હું
यार कितना छह महीना हो गया यार, तुमको मालूम नहीं पड़ता यार.
અરે બાબુભાઈ, હું તમને કીધું પહેલા તમે છે ને શ્યામ કરતા પૈસા લો. શ્યામ કઈ છે શ્યામ?
श्याम तो दे देता है यार वो, इसका तो मैं बस पूरा भरोसा है.
ના, ઓ સાલા બહુત કંજૂસ આદમી હે યાર. તું પેલો બાબુભાઈ છે ને, શ્યામ કરતા પૈસા લઈ લો, પછી આપણે આલું છું. આપણું કિરાણું એટલે સોમાનનું તો આપણું બનીને ખાવા પીવાનું બનીને. તમે શ્યામને બોલાવો ને એની કરતા પૈસા લઈ લો. સાચી વાત બાબુભાઈ, હું તો સાચી જ વાત કહું. તમે શ્યામને બોલાવો હમણે મારી હોમે.
શ્યામ ને બોલાવું ત્યારે.
હા બાબુભાઈ, શ્યામને બોલાવો તમે.
શ્યામ, ઓ શ્યામ,
આ બાબુ ભૈયા મને બોલાવે છે, નક્કી આ રાજુનો જ કંઈક કાંડ હશે, હલકટ રાજુનો જ કંઈક કાંડ હશે. બાબુ ભૈયા, એ બાબુ ભૈયા, બાબુ ભૈયા, બોલો બાબુ ભૈયા, તમે મને બોલાયો મને?
किधर था तुम?
અરે મેં તો ઘર પે થા, કામ કરતા થા.
ओ
આલ્યા બાબુભાઈ, આખો દર રખડતો રખડતો હું તું એને પૂછી જાય છે બાબુભાઈ.
અરે તમે કામ મને બોલો ને, બોલો બાબુ ભૈયા.
ઘેર તો ઘેર તો હું જ છું ને યાર, આ હું જોડે આ તો નોકરી ઉપર આવી ગયા ભાઈ.
ओ छह महीने का भाड़ो नहीं दे रहा है।
આ રાજુ, રાજુ, રાજુ એ તો હલકટ છે, તમે એની વાતે નથી લાગો, એ તમને કશું ભાડું બી નહીં આપે.
आ राजू,
એ એટલે હું તું તું પાછો મારું કે છે
એ બાબુભાઈ બોલો ને, મેં કીધું બાબુભાઈ,
બાબુભાઈ, હું તમે હું તમે કાયમ
राजू तेरी घर का।
હા
મારું એમ નહીં બાબુભાઈ, મારું છ મહિનાનું ભાડું બાકી છે.
હા,
આગળનું વરનું તો મેં હાલ દીધું ને, આવ્યો હમણાં બે મહિનાનો રહેવા આવ્યો અને પાછો મારી વાત કરે.
તમને રાજુ હું તો આપું છું ને.
आप श्याम तो बहुत बड़ा अच्छा है लड़का,
અરે યાર શ્યામ
હા, કાયમ
मुझे मालूम है।
સાલા એક નંબર કા ચૂતિયા આદમી હે, સાલા ઘટિયા બહોત હે.
એ કાયમ આપણને ઉલ્લુ બનાવે છે ખબર રાજુ.
तुम तुम उल्लू बनाते हैं हमको, राजू नहीं है, समझता
આ રાજુ હલકટ છે, હલકટ.
અરે બાબુભાઈ મને કઈ યાર તમે મારો હોય તો શ્યામને મારો, એ સાલા બહુત હરકત આદમી હે, मेरे कोई
नहीं है।
એ એ હલકટ તો એ હે, એ હલકટ હે, મેં ભાડું દેતા હું.
बात ही नहीं समझता है.
ओ चुमा को मत करो तुम यार, देखो यार इधर बात करते यार, मेरे को
अरे बैठने का समय टाइम नहीं है बाबू भाई.
हाँ बैठ के बात करो, कोई बात।
थोड़ा थोड़ा बात करो यार।
नहीं नहीं खड़े रहो श्याम, उभो था,
बाबू भाई
हाँ,
बैठने का नहीं किसी को.
बोल ना, फिर फिर से वो ऐसा बोलता है।
ऐसा नहीं है भाई राजू, थोड़ा समझो यार, मेरे को खर्चा पानी।
અરે બાબુભાઈ
ओ मेरे
ए રાજુ, એ રાજુ, તું યાર સમજ, આ તો બુઢો થઈ ગયો બરાબર, ગળો ગરડો થઈ ગયેલો છે ને, આપણે ભાડું આપી દઈએ, બચારાનું રોટેશન ચાલે એમ.
હું તો હા બોલ શ્યામ. હા હા અરે શ્યામ, તારું ભાડું જો બાકી હોય ને તો તું આ બાબુભાઈ હાલ દીજે, બાકી મારું છ મહિનાનું ભાડું
હા હા તો હા હા તે
साढ़े दस
બાકી છે ને તું હમણાં ત્રણ મહિનાનો આજે આવેલો છે.
આપણે બે જણ છે, ફિફ્ટી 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 કરીને આપી દઈએ.
जो मेरे मेरा
આ બચારો ડાયો થઈ ગયો.
ના મેં તો મેં તો એક વારનું ભાડું હાલ દીધેલું છે, તારું ભાડું છે એમ તો હાલ દીજે હો.
હા હું તો
હું અરે બાબુભાઈ, મારે અહીં ખાવાના ઠેકાણા નથી અને હું તમને ભાડું કઈથી આલું રહેવાનું?
मेरा
મારે ખાવાનું તો પેલું કરવા પડશે ને.
मेरा भी पेट सूखा गया है, मैं क्या करूं
રાજુ સે લેકર ખાના લે આવો સામાન.
બચારો આ કઈ ગરડો થઈ ગયેલો છે, આપણે આપી દઈએ ભાડું એમ. એક વર્ષ થયું આપણે ના રૂમમાં રહીએ બરાબર, ખર્ચાનું કરીએ.
ના એ શ્યામ, હું તારી પહેલો બે વર્ષનો રહું છું, મારે ખાલી છ મહિનાનું ભાડું બાકી છે.
હમ. એ બાબુ ભૈયા, તમે તો સમજાવો એને, આ હલકટ છે, આપણને ઉલ્લુ
यार, समझो
એ બાબુભાઈ
બનાવે છે,
समझो यार,
મારો,
આ રીતે ના ચાલે.
नहीं समझता है यार वो, कि, किसी दिमाग का है वो लड़का।
હમ હમ
એ બાબુભાઈ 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 અહીંયા આવો તમે બાબુભાઈ.
नहीं राजू को किधर से ले यार, तेरे भरोसे मैं दे दिया यार घर,
અરે બાબુભાઈ,
બસ બસ,
मेरा जाजरा भी तोड़ दिया मेरा।
એ સબકો ઉલ્લુ બનાતા હે.
અરે બાબુભાઈ, જાજરું બાથરૂમ મેં તો આ શ્યામે તોડ્યું, મેં થોડું તોડ્યું.
हाँ
હું કોઈ દાડો બાથરૂમ મેં છું હું છું તો ખાલી એક મિનિટ જી ને એક મિનિટમાં બહાર આવું. અરે આ શ્યામ, हाँ
અરે બાથરૂમમાં જતો નથી, ખાય છે પણ બાથરૂમમાં નથી જતો એમ.
श्याम श्याम वो तो
બસ
श्याम एक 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 घंटा साला रहता है बाथरूम में, इसने साला अंदर बैठ
लड़का,
ए फिर से फिर से फिर से मेरे पर आरोप देता है वो.
कर तोड़ता होगा.
ओ मैं इधर तो वो दाल बाटी भी डाला है इसमें।
ऐसा હમ વધારે બોલ બોલ નથી કરે યાર.
બાબુભાઈને ખોટો હેરાન કરે છે.
બસ સાલા શ્યામ તું બધા બોલ લે. હું મોડું ધોરણ લોટો લો હાલા લોટે લોટે તને ફૂલ આપી દઉં.
મને મને
આપણે શ્યામ બધા બોલે શ્યામ મોડું ધોરણ લોટો છે ને લોટો મેલું માથામાં.
એ બાબુ ભૈયા,
બાબુભાઈ, બાબુભાઈ, બાબુભાઈ ગયા.
બાબુ ભૈયા ગયા, બાબુ ભૈયા. हाँ तारे माते.
અરે બાબુભાઈ हमको छोड़ के क्यों चला गया?
अरे बाबू भैया बहुत अच्छा आदमी था, बहुत अच्छा आदमी था बाबू भैया.
અરે બાબુભાઈ,
ये सब तेरी वजह से हुआ है, सब तूने किया है.
અરે હું તને માત્ર તું કેમ બેસી ગયો એને વાગી જુ
તારી તારી તારા માટે એ ગયો. હવે હું શું કરું એકલો?
તાર લીધે બાબુભાઈ ગયો.
તમારે ના. અ બાબુ ભૈયા, બાબુ ભૈયા હમ
બાબુભાઈ તેરે તારા વગર અમે રહેશું કે કેમ કે મકાનમાં
બહુ સારો માણસ હતો યાર રાજુ. તારા તારી વજહ સે થયું બધું.
તું બેસી જો એટલે બાબુભાઈ ગયો.
ના ના, તે તે જ કહ્યું, તે લોટો માર્યો. બાબુ ભૈયા, બાબુ ભૈયા,
પણ તારે બેહવાનું નતું ને શ્યામ, તું કેમ બેઠો?
બાબુ ભૈયા.
બાબુભાઈ, બાબુભાઈ,
હા બાબુ ભૈયા ગયા. તારા અરે તારે રાજુ,
તારે લીધે ગયો. હું તને માત્ર બાબુભાઈ ગયો લે, તારે લીધે બાબુભાઈ ગયો.
રાજુ તારા લીધે જ ગયો યાર.
કો ગયો, કો ગયો, કો ગયો?
હે જીવે જીવે છે લ્યા.
બાબુભાઈ જીવે છે.
તમારો બાપો ઉભો છે,
એક્ટિંગ કરતો, એક્ટિંગ
હા, મરવાની એક્ટિંગ કરતી.
એક્ટિંગ કરી બાબુ ભાઈએ,
લાવો છે.
ભવિષ્યમાં આપણે માર નાખી કે કેમ મરીશું આમ.
એક્ટિંગ એક્ટિંગ કરી.
તમે હજુ હદરવા ને.
હા, આ શ્યામ તારે લીધે મને માર પડ્યો છે.
રાજુ રાજુ તારા લીધે એવું થયું, તારા માટે જ એવું થયું બધું.
હું હજી તારી લાકડી તોડું.
રાજુ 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 બાબુ ભૈયા, રાજુ બાબુ ભૈયા, બાબુ ભૈયા, રાજુ રાજુ બાબુ ભૈયા, રાજુ રાજુ ની ભૂલ છે, મેં કઈ નથી કર્યું.
શ્યામ કોઈ વાત સમજતો નથી. એ બાબુભાઈ, બાબુભાઈ હું શ્યામ રે.
નહીં નહીં રાજુ નહીં, રાજુ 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 નહીં, રાજુ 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 રાજુ. એ my Kaila.
Babubhai,
Babu ભૈયા, બાબુ ભૈયા, ફોડો ફોડો.
ભાઈ, ઓય ઓય
બાબુ ભૈયા, રાજુ.
मेरे को हड्डी तोड़ दी यार। ओ राजू, अरे पैसे लेने के मेरे घर की बर्बादी कर दिया, ठीकरे ठीकरे कर दिए यार। अरे इसको तो मैं मार मार के बिजी बना देता था, पर लेकिन आ, क्या करे यार, दोरे को भगा दूंगा साले को, मेरी हड्डी तोड़ दिया।
दोनों को भगा दी।
नहीं यार, बैठना नहीं उठेगा यार, मेरा बा टांडिया तोड़ दिया यार, बहुत दर्द हो रहा है। आ?
अंडे हुई जाए।
नहीं उठे यार, सोना पड़ेगा यार।